નમસ્કાર મિત્રો, jaymatadi. મિત્રો, આજના વિડીયોમાં આપણે પુનમ ભરવાના મહત્વ વિશે સમજીએ. આખી પૃથ્વી પર જ્યાં જ્યાં પણ ધાર્મિક તીર્થ સ્થળો છે ત્યાં ખૂબ જ સકારાત્મક ઉર્જા રહેલી હોય છે. આ સકારાત્મક ઉર્જા પૂનમના દિવસે બમણી થાય છે, કારણ કે દર પૂનમે ચંદ્ર પૂર્ણ કળાએ હોય છે. આ ચંદ્રની બરોબર સામે પૂનમે ગોચરમાં સૂર્ય પણ આવે છે. સૂર્ય અને ચંદ્ર બંને ગ્રહો પૃથ્વી પરના અનેક ધાર્મિક સ્થળોએ પોતાનું તેજ પાથરે છે. માટે જ જો તમારા મન, ચંદ્ર અને આત્મા સૂર્યને શુદ્ધ કરવા હોય તો તમારા કુળદેવી અથવા ઈષ્ટદેવના મંદિરે તમે ચોક્કસથી પુનમ ભરવા જવું જોઈએ. એટલે કે દર પૂનમે તમારે તમારા કુળદેવી અથવા ઈષ્ટદેવના મંદિરે જવું જરૂરી છે. તેનાથી તમારા મન, ચંદ્ર અને આત્મા સૂર્યને તમે શુદ્ધ કરી શકો છો અને તમારા કુળદેવી અથવા ઈષ્ટદેવની અસીમ કૃપા મેળવી શકો છો. તો મિત્રો, આવી જ વધારે જાણકારી મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. જો માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરો. ધન્યવાદ.